તમે ઘણી વખત કોઈ જંગી સભાઓ અથવા તો મજાક મસ્તીમાં પણ એવું સાંભળ્યું હશે કે મેં સિંહણનું દૂધ પીધું છે, પરંતુ અહીંયા ખરેખર પ્રશ્ન એ છે કે શું કોઈ માણસ સિંહણનું દૂધ પી શકે ખરા? વૈજ્ઞાનિકોના મતે જોઈએ તો સિંહણનું દૂધ મજબૂત હોવાની વાત અવગણે છે. તેમનું કહેવું છે કે સિંહણનું દૂધ અન્ય જંગલી જનાવરોના દૂધ બરાબર જ હોય છે, પરંતુ સિંહણનું દૂધ ગરમ કર્યા વિના કોઈ માણસ પીવે તો ખતરનાક સાબિત થઈ શકે છે. એટલે હકીકત તમને જણાવીએ તો સિંહણનું દૂધ માણસને પીવા લાયક નથી હોતું, કારણ કે તેના દૂધમાં ફેટની માત્રા બહુ ઓછી હોય છે. સિંહણના દૂધમાં પામિટિક, સ્ટીયરિક અને મોનો અનસેચ્યુરેટેડ જેવા તત્વો હોય છે. જો તમે આ દૂધ પીશો તો શરીરની અંદર ખૂબ જ વધારે પ્રમાણમાં ગરમી પેદા થવા લાગે છે. વૈજ્ઞાનિક દ્રષ્ટિએ તમને જણાવીએ તો સિંહણનું દૂધ વધીને 1 કે 2 ચમચી પી શકાય છે. જો વધારે પીવામાં આવે તો માણસના શરીર માટે તે ખતરનાક સાબિત થશે. એટલું જ નહીં, કદાચ જે તે વ્યક્તિનું મોત થવાની પણ શક્યતા છે.